38 યર્સથી છે શોપ. ને આ ગામનું નામ શું છે?
Woodhouse Eaves.
Wood House, near the Loughborough ને?
Near Loughborough.
Very good, man.
Leicestershire.
Very good again.
Nice to meet you You know, how do you do things, man?
Very good. Thank you very much.
Brilliant, eh?
તો આ રીતના હે ને હોય, આ તો એમ રોડના કાંઠે ઊભા હોય. આ હું ડિલિવરી દેવા જતો, રોડને કાંઠે જ છે. જા ભગવાનનું ગુલાબનું ફૂલ લઈ લઈએ આપણે, ચડાવી દઈએ. પેલું જ પાર્સલ દીધું છે. અને જો આ રીતના બધાય મસ્ત મસ્ત ઝાડવા, જો ફૂલ. જય શ્રી રામ. હાલો, પાર્સલની શરૂઆત કરીએ. બીજું ત્રીજું પાર્સલ છે, આ તો દે દઈએ. This is a boat station. અને ઓલો ધોઈડિયો આપણે સમજાવતો હતો ઇંગ્લિશમાં કે હું મારી બોટ છે પછી હાલતી ને મારા નજીક ખડદાઈ ગલ થઈ ગઈ. ઉંમર થાય એટલી બોટ ને માણસ બે થાકે રહીએ ને બિચારા. પછી એમાં મારી બી થોડી ઉંમર છે, તોય ઢળડો કરવો પડે આ દેશમાં તો. રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ મહાદેવ હર. તમે બધા મજામાં છે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. રવિવારનો દિવસ, સવારનો પોર, વાગ્યા હા 6:45. તો આપણે જઈએ એમેઝોનમાં. તો તમે બધા મજામાં છે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે અને બધા પ્રેમ ભાવથી રહીએ, હપેન રહીએ. જય લીરબાઈ માં. લીરબાઈ માં બધાની રક્ષા કરે અને નિલેશભાઈને હંમેશા સાથ સહકાર આપતા રહીજો. આપણી માતાજી છે, આપણી માતાજીની આખા વર્લ્ડમાં ગયો તો વર્લ્ડમાં બી ઓળખાણ કરાવી આપણા મેર જ્ઞાતિને. તો એ વાલાની સપોર્ટ કરજો. અને એમેઝોન ફ્લેક્સમાં જઈએ આપણે, રવિવાર છે અને આજ બે રોટા છે. સવારે 7:30થી 11:30 વાગે, 4 વાગ્યા 4 કલાકનો, અને પછી બપોર પછી 2:15 વાગ્યાથી 3.5 કલાકનો. આપણું ડેસ્ટિનેશન આવે ગયું એમેઝોન ફ્લેક્સ. જો અહીંયા છે, ત્યાંથી આપણે ત્યાંથી લોડ કરવાનું છે. અને આ છે એમેઝોન ફ્લેક્સ. સવારના 7:30નો આપણો ટાઈમ છે. રામ રામ સીતારામ, જય માતાજી, જય લીરબાઈમાં. લગબરોનો છે મસ્ત કે ઘોર જંગલ હે. આમાં જો બધા માણસો આ રીતના સાઈડમાં ગાડીઓ રાખે ને એન્જોય કરે. જોવો છે ને, અટાણે તો સમરનો ટાઈમ હોય ને એટલી તો માણા હાવ ગાંડા થઈ જાય. જો આ જંગલ વસારે જ બંગલો હે, જો કેવો મસ્ત હે. તો આવો એક માહોલ મસ્ત મસ્ત હે ને. જો પાછો આ બંગલો આવ્યો, ખેડૂત મકાન જો આ રીતના હે ને, મસ્ત મસ્ત જંગલની આજુબાજુમાં હોય ને. જો આ ભાઈ અટાણામાં બેન છે કે ભાઈ ખબર નહીં. જોઈ લ્યો, મસ્ત મસ્ત ઘરું ને હે કેવા જોરદાર. અને અટાણામાં જો ઘોડા લઈને મસ્ત નીકળી એક છોકરી જોવા. જો આ ઘોડો લઈને જાય. આપણે પણ આથી ટર્ન રાઈટ કરવાનું છે ને, કંઈ ઘોડાની બી ધ્યાન રાખવું પડે, એ ભડકે બહુ જનાવર છે ને. તો આપણું ડેસ્ટિનેશન આવે ગયું. જો અહીંયા છે, આગળ આ લેફ્ટ કરે અને ગ્રીન ટપકું દેખાય ને એ ત્યાં દેવાનું હે. ને જો અહીં માહોલ કંઈક આવો હે, મસ્ત મસ્ત મકાનો ને જોરદાર હોય. આ રીતના આજ રવિવાર છે તે બધા જો ગાડીઓ ને એકદમ હો ને ઘરમાં આરામ કરતા છે. ને આ હાંભે પાર્ક છે, આવું કંઈક અમારે ઘરના પાર્ક મેરા હે ને એવું જ છે. અહીં મસ્ત પાર્ક આ લગભગ જગ્યાએ બધી હોય જ. જો મસ્ત મસ્ત કેવું હે ને ફૂલ ને ગુલાબ ને એ તો ઘેર ઘેર હોય બધા. અને જો આપણે પાર્સલ આવી ગયું, હાલો તો પાર્સલ દે દઈએ. જો અહીં ગુલાબ છે, જો છે ને, એટલે ગુલાબ તો ઘેર ઘેર હોય મસ્ત મસ્ત. અને નાના નાના બંગલિયું બંગલા જો અટાણામાં કોઈ નથી જાગતું, હું એકલો જ આમાં ફેરા. જો આ રહ્યા પણ મસ્ત મસ્ત ફૂલ. અને આ ઘર છે, અહીંયા પાર્સલ દેવાનું. હાલો દે દઈએ. આગળ આગળ બતાડતો રહે, જોતા રહીજો. રામ રામ સીતારામ મોટાવની અને છોકરાઓને મારા વાલ, જય માતાજી. જો આ પેર છે, કેવા મસ્ત હે, આખું ઝાડવું હાવ ઢરે ગયું. જો મસ્ત મસ્ત પેર છે. તો આ રીતના હે ને હોય. આ તો રોડના કાંઠે ઊભા હોય. આ હું ડિલિવરી દેવા જતો હતો અને દેખાઈ ગયું. હાલો ભગવાન હાટું ગુલાબ લેલા, આ રોડને કાંઠે જ છે. અને જો આ બીજા પેર છે, આ રોડને કાંઠે જ છે. જો ભગવાનનું ગુલાબનું ફૂલ લઈ લઈએ આપણે, ચડાવી દઈએ. પેલું જ પાર્સલ દીધું છે. અને જો આ રીતના બધાય મસ્ત મસ્ત ઝાડવા, જો કેવું બાકી.
આ રોડને કાંઠે જ જોઈ અને કોઈ ખાવાની ના પાડે. આપણે કહીએ ને કે જ્યાં ન હોય ને ત્યાં વધારે આપણે ઓલું થાય. અને ભગવાનને ચડાવી દઈએ ફૂલ. જય શ્રી રામ. હાલો, પાર્સલની શરૂઆત કરીએ. બીજું ત્રીજું પાર્સલ છે, તો દે દઈએ. હાલો, પાછું કંઈ છે તો દેખાડી. જો કેવું મસ્ત પોતાની પ્રાઇવેટ પ્રોપર્ટી છે. અહીંયા કોઈ બીજાનું કંઈ નથી, ઘર એનું જ છે. અને જો આ ગાડી પડી ત્યાં દેવાની. કેવું મસ્ત જંગલ જંગલ જેવું. એક તો આ ગરેડા જોઈ લ્યો, કી હાવ ઇન્ડિયાથી ઓલા હે. તો આ રીતના હે મારા ભાઈઓ, મસ્ત મજા આવે. પણ જો આવા કંઈક બંગલા ને મસ્ત મસ્ત હે. અને આ લગભગ મને હે કે ઘર હે યા the last. અને જો આ રસ્તો તમે જો, આ ખેતરું જ છે શિયાળી ગમ, અને આથી તો હાવ રફ રસ્તો જ આવે છે. જો આ રીતના વાડિયું જ છે એવું બધું. અને આપણે આ પાર્સલ દેવાનું છે અહીંયા. અટાણ હુતા હે બધા ડોહા. હાલો તો દે દે. જય માતા. આગળ વાત તમને મેં બતાવ્યા હતા ને, આ બી જો આ પેરનો બગીચો જ છે ને. તો આ રીતના હે ને બધાય આખા પેરને સફરજન જ છે. તમને કોઈ ખાવાનું ના ન પાડે, પણ આપણે કોઈ દી ખવાય નહીં, કોઈ દી પૂછ્યા વગર. જોઈ છે ને, હજી કાસા હે, જો કે મસ્ત મસ્ત હે. આ રીતના હે કે બહુ મસ્ત મજા આવે આપણે આવું કંઈક કુદરતી નજારો જોવાની. અને એમેઝોનનું પાર્સલ દેવા ગયો અહીંયા બાજુમાં. અટાણે બધા હુતા હોય ને અહીંયા કોઈ તમને કંઈ બોલે ને તમે નુકસાની કંઈ નહીં કરવાની અને કોઈને પૂછ્યા વગર કંઈ લેવાનું નહીં. બાકી કોઈ તમને કંઈ કહે નહીં. મસ્ત મસ્ત જગ્યા છે, એકદમ મજા આવે. અહીંયા પાર્સલ દેવા આવ્યો હતો. અને આ બાજુમાં બગીચો છે મસ્ત, જોતા રહીજો. અને સપોર્ટ કરજો. જય લીરબાઈમાં. સવારના પોરમાં આવું જોવા જડે જાય તો આપણો દી સુધરી જાય. અને જો આ મસ્ત ગામ છે અને કે ને કે ભગવાનની આપણે એકલા હટાણામાં સવારના પોરમાં કામ આપી દીધું અને મસ્ત મસ્ત તમને હું કંઈક દેખાડે હગા, તમને મજા આવે અને મને મજા આવે. જે કામમાં મજા આવે ને દિલથી કરીએ ને એ કામય ફેરે અને આપણે પૈસા ફેરે આપે. કામ હંમેશા દિલથી જ કરવાનું. જો મસ્ત મસ્ત મકાનો છે ચારે ગમ અને પછી પાછું એવું ચોથું પાર્સલ લઈ આવે ગયું, ત્રણ પાર્સલ દે દીધા. આ હાથને પંસાવીને ચાલુ કર્યું તો જોઈએ કેટલા વાગે ફિનિશ થાય. અહીંયા છે બાજુમાં દે દઈએ. જય માતાજી, જય લીરબાઈ. Hello Jay.
Hey, man.
This is my best friend in the UK.
How are you, brother? But where are you nowadays there?
I'm work at the place.
Uh-huh.
So જયની દુકાન છે મસ્ત મસ્ત. How are you, Jay?
Hey, yes. I'm good, man. Oh, <laughs> why you are...
How long you? Because you are a talented and you are a very good guy.
No, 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 man. Oh, man. I know good guy is different to talented guy, man.
I very good. No, no, no. મેં બેસ્ટમાં કામ કરતો. જયભાઈ ક્યાંના છો? ગુજરાતના?
ગુજરાત, ગાંધીનગર.
ગાંધીનગરના છે ને વર્ષોથી અહીંયા યુકેમાં કેટલા વર્ષ થયા?
All right. મને 40 years થઈ ગયા.
40 years પર.
40 years I've been here.
Yeah, very good.
Yeah.
Lucky to meet you today.
No, I am very happy actually to see you, man.
<laughs>
Yeah. No, it's been very good.
Thank you very much, Jay.
Thank you, man.
See you then next time.
Yeah. Great.
Good man. Thank you very much.
Thank you, man. Thank you. Thank
I'll see you then, yeah? આ જયની શોપ છે અને જય તો બહુ ગુડ માણસ છે રિયલી. અને જય, આ કેટલા ટાઈમ થયા છે શોપ તમારી પાસે?
શોપના 38 years થી છે.
38 યર્સથી છે શોપ. ને આ ગામનું નામ શું છે?
Woodhouse Eaves,
Wood House, near the Loughborough ને?
near Loughborough, Leicestershire.
Very good, man, very good. And you been India?
I haven't been to India for 20 <laughs> years actually.
Oh, right.
Yeah.
Now you go this next year, yeah?
But I'm going next year. I'm going next year.
Very everything is different and everything is changed now in India.
Yeah.
You like 100% in
No, I want to go and explore that.
yeah, 100%, man.
Yeah.
Anyway, enjoy.
Great. Thank you. Thank you.
Thank you very much and nice to meet you again.
Thank you. How do you do these things, man?
Very good.
This is brilliant, eh?
Thank you very much, Jay. Yeah. તો રામ રામ સીતારામ, જય લીરબાઈમાં. તો એ મારો ફ્રેન્ડ છે અને હું બેસ્ટ વેમાં કામ કરતો હતો, ડિલિવરી દેવા જતો. ગુજરાત બાજુના છે, પણ બહુ વેરી ગુડ માણસ છે. Very good people in this country. Like આ કન્ટ્રીમાં આવા માણસો ન હોય. દિલના જે સારા માણસો હોય એ જ આપણા નજીક કરીબ રહીએ, બાકી ઓટોમેટિકલી ભગવાન દૂર કરી દે. આપણે નથી કરતા કંઈ. તો સારા માણસ ભેગા રહ્યો, સારા માણસની સંગત રાખો અને સારું કામ કરો. જય લીરબાઈમાં, જય માતાજી. મારો બીજો કંઈ તાત્પર્ય નથી કે પૈસા કમાવા હાટું નથી કરતો આ બધું, પણ અહીંનું કલ્ચર, અહીંનું રહેણી કરણી અને અહીંનું જીવન કઈ રીતના જીવે અને માણસો કેટલું હાર્ડવર્ક કરે આ દેહમાં, તો એ જ વિડીયાના માધ્યમથી હું તમને બતાવવા માગે. જો કેવું જોરદાર અહીંનું રહેણી કરણી અને શાંતિ, કોઈની નડવાનું નહીં, કામથી મતલબ, કામ કરે, હો ને ઘેર જાય અને એન્જોય કરે. શનિ રવિવારમાં રજા હોય ત્યારે જો આ મસ્ત મસ્ત પંખો કેવો મસ્ત છે. એટલે આ રીતના બધા બહુ ગામડામાં બધા લાઈક કરતા હોય અને હાઈકલા જીવન જીવતા હોય મસ્ત મસ્ત. એક પબ તો હોય જ ગમે ગામમાં અને ચર્ચ હોય એક, એ મંદિર હોય અહીંયા જે આ લોકોનું ચર્ચ હોય. જો બધા અટાણે મસ્ત મસ્ત સાયકલો લઈને છોકરા નીકળી જાય અને આ ભાઈ બી સાયકલ લઈને જાય. સાયકલનું બહુ અહીંયા ચલણ છે, સાયકલ વધારે માણસો પસંદ કરે, હેલ્થ બી સારી રહે અને પેટ્રોલનો બી બચાવ થાય. તો એવું બધું ઝીણું ઝીણું બહુ ધ્યાન રાખે, પણ જીવન બહુ સારી રીતના. જો આ બી અટાણામાં બધા સવારના પોરમાં દોડવા જતા હોય, હાલવા જતા હોય અને મસ્ત મસ્ત જીવન જીવતા હોય. હાલો, આપણે પાર્સલ આવે ગયું પાછું, આઠમું પાર્સલ છે. ટોટલ 43 કા હે લગભગ પાર્સલ. તો આ ભાઈનું જો ઘર મસ્ત, આવા નાના નાના મસ્ત મસ્ત ઘરું હોય અહીંયા. અને આ બધું નવો એરિયો જ લાગે. જો બહુ મસ્ત મસ્ત ઘરું છે, મજા આવે, દિલ ખુશ થાય. આપણે કોક સારી રીતના જીવતા હોય તો બી આપણે ખુશ થવાનું. જય માતાજી. તો આ બી નવો એરિયો જ છે કે આવો મસ્ત. અને જો આ લાલ ગાડીવાળી ડોહીમાં કાઢે છે. આવા નવા એરિયા છે ને એમાં થોડુંક લોકેશન અટપટું હોય, પણ તમારે થોડોક દિમાગ મારે અને પછી તમારે આ થોડુંક ફેરીને આવવું પડ્યું ને કજા અહીંયા જ બતાવતું હતું અહીંયા. તો હવે અહીંયાથી મારે ક્યાં લેવી ગાડી? કે અહીંયા તો ગાડી આવે ને, તો પછી હું પાછળ ફરવા ગયો, આ બાજુથી આ રસ્તા ઉપરથી આવ્યો અને અહીંયા આ નવા બધા છે એરિયા, એમાં લોકેશન આ રીતના જ હોય. તો થોડુંક આપણે આપણી રીતના મગજ મારે એડજસ્ટ કરવું પડે. 18 નંબર છે, એન્ડનું મકાન છે, લાસ્ટ છેલ્લું. હાલો તો પાર્સલ દે દઈએ. આ પાર્સલ છે 13મું. હજી ઘણા બધા છે અને પાછા મળ્યા. જય લીરબાઈ.
તો આજનો સવારનો દિવસ તો બહુ જ સારો ગયો ભાઈ, અને તમને બી સારું સારું બધું વિડીયોના મારફત તમને હું બતાવે હગા. કામ કરતાં કરતાં આવું કરીએ એટલે વિડીયો જ હાવને યુટ્યુબ ઉપર જ આપણી ડિપેન્ડન્ટ ને. આ તો ટાઈમ હોય ને મને શોખ છે, આના પાસે ભોગાઈ બહુ દેવો પડે અને એડિટિંગમાં ટાઈમ ન મળે એટલો બધો, તોય હું મહેનત કરીને બનાવતો હોય ને તમને મજા આવે તો આપણી મજા આવે. હાલો તો જોતા રહીજો મારા ભાઈઓ, મારી બહેનો. પાર્સલ આવે ગયું 15મું, તો પાછું આવે ગયું પાર્સલ નંબર 20. અને જો આવું મકાન હે કંઈક. આ ગામડામાં એટલી મજા આવે ને, વાત જવા દઈએ. જો શહેર એકદમ શાંતિ શાંતિ છે, સન્ડેનો દિવસ છે અને જે આ જૂનવાણી બૂથ છે, આ રીતના હે ને હોય ગામડામાં. લ્યો બતાવો તમને જરીક, ટાઈમ તો ખોટી થાય પણ જો દ્રશ્ય કી બહુ મસ્ત મસ્ત હે વેધર. અને જો આ બધી બુકો આ રીતના રાખી હોય, ખોલીને બતાવો. જો રોડને કાંઠે છે આ બૂથ તો બંધ થઈ ગયું, પણ આમાં કોઈની કંઈ વાસવી હોય તો આ ધોઈડિયા લોકોની હાર્યું હાર્યું કિડ્સની બધી છોકરાઓની બધી ઘણી બધી જો આમાં બુકું હે, તો આ રીતના રાખી દે ને કોઈ બોલાવે નહીં. જૂનવાણી ટેલિફોન બૂથ છે. કેમ છે બાકી? મસ્ત હે ને? અને આ ગામડું છે અને આપણી ઘરે પાર્સલ, આ 20મું પાર્સલ છે. છોકરાઓને રમવાનું બધું એક્ટિવિટી બધી આ લોકો આ દેશમાં મસ્ત મસ્ત બધી એક્ટિવિટી હોય. અને આ બધા નવા ઘર જ લગભગ બન્યા, મને છે કે નવો એરિયો જ છે આ ડેવલપમેન્ટ. તો બધા નાઇસ નાઇસ ઘરો છે, મસ્ત મસ્ત. અને આપણે પાર્સલનો સિલસિલો ચાલુ છે. પ્રાઇવેટ રોડ છે, પ્રાઇવેટ પ્રોપર્ટી છે, એક જ પ્રોપર્ટી છે ત્યાં. મને છે કે રસ્તામાં બીજો કંઈ છે ખબર નહીં. આવું કંઈક છે. બોટું કેટલું પડ્યું જુઓ, પાણીની બોટ, પાણીમાંથી ખબર નહીં આ કઈ સ્ટેશન છે કે એવું કંઈક છે. અને આ પાર્સલ દેવાનું છે. હાલો તો પાર્સલ દે દઈએ. અને મસ્ત તમને થોડોક વ્યૂ દેખાડીએ કે બહુ જોરદાર બોટું છે. Nice place.
Yeah.
Is all boat station? Is all boat station?
Yeah, Marina.
તો જો આ બધું કેવું મસ્ત મસ્ત, બહુ બધી બોટ છે.
Lots of boats, है ना? How many total boats?
Oh, I don't know.
You don't know, maybe 100, more than 100.
Oh, yeah.
You work here?
No, I live here.
Oh, you live here. We have parcel in Amazon parcel. Where is go? Give it to?
That blue boat's mine up there out of the water.
Oh, well done. So when you go, you bring the fish, or you go to the everywhere?
No, I don't. No, I've not.
You don't know. Oh, right. Okay.
It's just that,
But the all is working, you know, all boats working is working.
yeah, except for mine. Mine had got a few problems, to say the least.
Oh, right. Okay. Yeah.
Hence the reason why it's out of the water.
Oh, right. Okay.
It wanted blacking, because you have to black them every so many.
Oh, nice to meet you, my friend. Thank you very much. Have a good day.
Okay, yeah, and you, mate.
Yeah. Where is parcel? Give it to him. This parcel
Yeah, if you take it, yeah.
inside there.
<coughs> You see where the motorbike is?
Yeah.
Just go round there, and there's an office.
Okay. It's there. Okay, sir. Thank you. Have a good day. Yeah. Good weekend as well. <laughs>
Yeah, I was hoping you'd got my parcel.
Yeah, no, I hear. Thank you, sir. Look to everyone. Boat, boat, boat. બધી બોટ, જોરદાર બોટ છે આ બાજુ. અહીંયાથી સેટ વાં સુધી, ઓલી બાજુ બી છે. અને અહીંયા બધા માણસો મસ્ત મસ્ત, જો મારી પાછળ બધા એન્જોય કરે, હોટલમાં બેહે. અને this is a boat station. અને ઓલો ધોઈડિયો આપણે સમજાવતો હતો ઇંગ્લિશમાં કે હું મારી બોટ છે પછી હાલતી ને મારાને જે ખડદાઈ ગયેલ થઈ ગઈ, ઉંમર થાય એટલી બોટ ને માણસ બે થાકે રહીએ ને બિચારા પછી. એમાં મારી બી થોડી ઉંમર છે. તો આવું કંઈક છે મસ્ત મસ્ત પાર્સલ દઈએ એમેઝોનના. 40 પાર્સલ, સોરી, 30 પાર્સલ પૂરા થઈ ગયા. તો હજે થોડાક છે, 10-12 છે, તો લગભગ 10:30 પૂરા થઈ જાય. હાલો તો પછી મળ્યા થોડીક વાર પછી. જય લીરબાઈમાં, જય શ્રી રામ. મસ્ત મસ્ત હે સનફ્લાવર. તો આ રીતના ઘરના બારોબાર સનફ્લાવર ને બધું વાવતા હોય માણસો, બહુ મસ્ત હે. અને હાલો પાર્સલ દે દઈએ આપણે. તો પાછું નવું કંઈક લઈને આવી, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, હું મારું ધ્યાન રાખી. જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.